હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મેદુવડા. એના માટે મેં એક નાની વાટકી દાળ બપોરે પલાળી દીધી હતી અને પછી પીસીને ખીરું તૈયાર કરી લીધું છે અને થોડું ફેટી અને થોડું સાઈડમાં રાખી દીધું છે. અને એના જોડે ખાવા આપણે બનાવીશું ચટણી બનાવીશું. સિંગદાણા લીધા છે મેં, ચણા લીધા છે, ટોપરું લીધું છે, એક નાનું ટામેટું લીધું છે અને ડુંગળી લીધી છે. હું તમને બતાવી દઉં. અને આપણે તેલમાં થોડું ફ્રાય કરી લીધું છે. આ છે આપણે ચટણી બનાવવાની વસ્તુ. સિંગદાણા છે, ટોપરું છે, ટામેટું છે, ડુંગળી છે અને ચણા છે. એને હું થોડા શેકી લઈશ. એ તમે ઘી તેલમાં બી શેકી શકો અને તેલમાં બી શેકી શકો. થોડું શેકી અને પછી આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી રેડીશું અને એને સાઈડમાં ઠંડુ થવા મૂકીશું. એની થોડી સુગંધ આવવાનું થાય શેકાય એની, ત્યાં સુધી એને ધીમા તાપે શેકી લેવાનું. મેંદુવડા જોડે આવી ચટણી ડ્રાય મસ્ત લાગે. ડ્રાય તો ના થાય, લચકા પડતી જ થાય, પણ સંભાર કે એવું કરો ના તો બી ચાલે. એટલે આજે આપણે મેંદુવડાને ચટણી બનાવીશું. આ રીતે શેકી અને પછી આમાં થોડું પાણી રેડી અને મૂકી દઈશું. જ્યાં સુધી ધીમા તાપે શેકાય છે ત્યાં સુધી આપણે મેંદુવડામાં કશું બીજું એડ કરવાનું નથી, ખાલી અંદર મીઠું એડ કરીશું. બીજા બધા મસાલા આપણે ચટણીમાં આવી જશે. અને થોડો અંદર ખાડો એડ કરીશું. બસ, બે જ વસ્તુ આપણે. અને થોડું ઉપર પાણી રેડીને એને ફેટી લઈશું. આ વસ્તુ આપણે તેલમાં મસ્ત સુગંધ આવવા માંડી છે શેકાઈ, તો આ સ્ટેજે આપણે એના અંદર અડધો ગ્લાસ પાણી રેડી દઈશું અને એને ઢાંકીને મૂકી દઈશું. પછી આપણા મેંદુવડા તળાઈ જાય એના પછી આપણે એને મિક્સરમાં પીસી લઈશું. હવે ચટણી જ્યાં સુધી થાય ત્યાં સુધી આપણે સાઈડમાં તેલ મૂકી દઈશું મેંદુવડા બનાવવામાં. મારો ગેસ ચાલુ જ છે અને મેંદુ થોડું તપે ત્યાં સુધી આપણે ખારું અને મીઠું નાખ્યું છે, એનાથી મેંદુવડાનું બરાબર હલાવી લઈશું, એટલે થોડું ફોરું ચીક એમાં હવા ભરાઈ જાય. થોડું ફેટશું ને એટલે એકદમ હલકું થઈ જશે, તો એના મેંદુવડા સારા ઉતરશે.
આ છે આપણું મેદુવડાનું ખીરું તૈયાર. અને આપણી ચટણી બી બોઇલ થઈને થઈ ગઈ છે, ખાલી હવે એને પીસવાની જ છે. આપણે એનો ગેસ કરી દઈશું બંધ. એના માટે આપણે અંદર તેલ મૂકી દઈશું મેદુ તળ મેદુ મેદુવડા તળવા માટે. ઓકે, ચલો ફ્રેન્ડ, આપણે આ રીતે એ ડાયરેક્ટ તો નહીં થાય, પણ હું તમને
ના, તું થોડું શીખી જા ને, આ તો તારે ચાલુ કરવું.
ના મારે શીખવું, ના મારે ચાલુ નહીં કરવું, મારે જિંદગી જતી રહી.
આના ઉપર ચમચામાં કરી અને આ રીતે ઇઝી રીતે નહીં થાય, પણ આ રીતે તમે ચમચામાં કરી અને આમ ચમચો એમાં બોળી રાખશો એટલે ઇઝીલી મેદુવડું નીકળી જશે.
શું કરે?
આ રીતે આપણે કરવાનું મસ્ત.
મમ્મી નતો તારતો એની રાજી થઈ રાજી ઘેર નતો.
આ રીતે આપણે મેદુવડા ઉતારી લઈશું.
કોઈ કોઈ
એ જ રીતે આપણે આ રીતે ચમચામાં લઈશું અને એનું કાણું કરી લઈશું
ખાલી ના
અને આ રીતે આપણે પાછું એમાં તેલમાં ઉતારી લઈશું. એ રીતે આપણે ચમચા ઉપર, કારણ કે જો ખીરું જાડું રાખીએ મેદુવડા ઉતારવા તો પછી આપણું ડચું સોફ્ટ ના થાય, એટલે ઢીલું કરીએ એટલે આ રીતે તમારે ચમચા કે એના કોઈ બી વડે જ ઉતારવા પડશે, તો જ સોફ્ટ ને ક્રન્ચી થશે, તો જ તમને ભાવશે. બાકી હાથીથી ઉતારશો ને તો જાડું હશે તો એ ખીરું જાડું રાખશો તો તમને ખાવામાં ટેસ્ટી ક્રન્ચી નહીં લાગે, ડચુરા વળશે. અને આ રીતે તમે સોફ્ટ લોહી રાખી અને કરીશું તો મસ્ત મેદુવડા થશે, પોચા અને સરસ ક્રિસ્પી. ઓકે ફ્રેન્ડ, આ રીતે તમારે ઉતારવાના, હું તમને બતાવું. આ છે આપણા મેદુવડા. મેં મસ્ત ક્રિસ્પી અને ક્રન્ચી બનાવ્યા છે, કારણ કે મારે જ ખાવાના છે ચટણી જોડે ટોપરાને. મેં આમાં કર્યો નથી, સંભાર નથી બનાવવાની. ચલો આપણે હાથથી બી તમને હું બતાવું કે કેવી રીતે બનાવશો. આમ પાણીવાળો હાથ કરી અને આ રીતે લઈ લેવાનો અને પછી આ રીતે વચ્ચે આમ કાણું પડી મેદુવડામાં અને આ રીતે હાથ અંદર તેલમાં છોડી દેવાનું. આ રીતે મસ્ત થશે. પણ તમારા જોડે હાથથી ના થાય આ તો તમે ચમચામાં કે રીતે તમે લઈને કરી શકો છો. અને જો વચ્ચે કાણું ના રહે તો તમારે ચપ્પુ કે ચમચી લઈ અને વચ્ચેથી થોડું એને કાણું કરી દેવાનું. આપણે હાથથી કરી લીધા છે.
અને ધીમા તાપે ચડવા દેવાના. જો મેં આ અરે હાથેથી ઘડીને મૂક્યા છે, પેલાં આપણે ચમચાથી કર્યા હતા. જો કાણું ના રહે તો તમે આ રીતે અંદર વચ્ચે અમે નાખ્યા પછી બી આમ કાણું કરી શકો છો. આ છે હાથથી બનાવેલા. એક બાજુ તપ તળાઈ જાય પછી તમારે એને ફેરવી દેવાના. જે આપણે ટોપરું, ચણા, લસણ, ડુંગળી એ બધું લીધું હતું ને, એ મેં મિક્સરમાં પીસી લીધું છે. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. જો તમારે થોડું લિક્વિડ બેઝ કરવું હોય તો તમે થોડું પાણી અંદર એડ કરી શકો છો, પણ હું આ રીત થિકનેસ રાખીશ. એટલે ચટણી છે તૈયાર. હેલો ફ્રેન્ડ્સ, ચલો જમવા. આ છે આપણા મેદુવડા. કેવા દેખાય છે મને ખબર નથી, પણ બહુ ટેસ્ટી થયા છે. હું તમને બતાવું. આ છે આપણા મેદુવડા. બાય. અને એની જોડે છે ચટણી, ટોપરું, સિંગદાણા, ચણા, ડુંગળી, ટામેટું અને લસણની. બહુ જ મસ્ત લાગે, તમે ટ્રાય કરજો. બાય.